હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી ચેનલ શ્રુતિ અને ક્રિશીમાં. આજે હું એક વ્લોગ બનાવી રહ્યો છું. તો અને આજે અમારા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને સવારમાં ઉઠી ઉઠીને નાહી ધોઈને અમે બેસી ગયા છીએ. આ છે મારી મમ્મા. દીદી ક્યાં ગઈ? અહીંયા રહી. હાય. તો અને આજે હું તમને એક વસ્તુ કહીશ. શું ખબર છે? નહીં ખબર હોય ને, હું ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું એક પાત્રી અભિનયમાં રહ્યો છું. તમારે સાંભળવું છે? તો ચાલો હું તમને સંભળાવું. મમ્મા, ફોન પકડી લે. નમસ્તે, મારું નામ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. મારો જન્મ 15મી ઓક્ટોબર 1931ના રોજ તમિલનાડુના રામેશ્વરમાં થયો હતો. મારા પિતાનું નામ જૈનુલાબ્દીન છે અને મારી માતાનું નામ આશિયામ્મા છે. હું ભારતનો પ્રખ્યાત વૈજ્ઞાનિક છું અને ભારતનો 11મો રાષ્ટ્રપતિ છું. હું 2002થી 2007 સુધી રાષ્ટ્રપતિનું પદ નિભાવ્યું છે. હું એરોનોટિક્સનો નિષ્ણાંત છું અને ભારતના બેલેસ્ટિક મિસાઇલના પ્રોગ્રામને વિકસિત કરવામાં મેં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. મારા વિજ્ઞાન, સમર્પણ અને દેશના વિકાસ માટે મને પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને ભારત રત્ન જેવા એવોર્ડથી મને નવાજવામાં આવ્યો છે. ભારતના લોકો મહાન વૈજ્ઞાનિક અને મંત્રીઓમાંના એકમાં મને યાદ કરે છે. મેં ભારતમાં સમર્પણની ભાવના છોડી છે. 1963માં હું ભારત સંશોધન સંસ્થા એટલે કે ઈસરોમાં જોડાણો અને મારું પ્રથમ રોકેટ લોન્ચ કરવા માટે દરિયા કિનારાને અમારું લોન્ચ પેડ બનાવ્યું. દરિયા કિનારાની પાસે આવેલી કઈ ચર્ચ હતી? હા, સેન્ટ મેરી ચર્ચને અમારી ઓફિસ બનાવી અને ચર્ચના પિતાના ઘરને અમારું વર્કશોપ બનાવી. વર્કશોપમાં અમે વિવિધ વિવિધ રોકેટના ભાગો બનાવતા અને તેને સાયકલ અને બળદગાડાની મદદથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા હતા. અને 27મી જુલાઈ 2015ના રોજ મારું અવસાન થયું અને હું મારા જીવનમાં સારા કાર્યો કર્યા અને હું મારા દેશ માટે સમર્પિત રહ્યો છું. અને મારા વારસો યાદ અપાવે છે કે સખત મહેનત, સમર્પણ અને પ્રતિષ્ઠા તે ગમે તેવા સપનાને સાકાર કરી શકે છે. અને આખરે હું એટલું જ કહેવા માંગુ છું કે એક જ વ્યક્તિ છે જે તમને આગળ વધવામાં મદદ કરે છે ને તે વ્યક્તિ છે તમે પોતે. તમને આ કેવું લાગ્યું? સારું લાગે તો મને કોમેન્ટમાં કહેજો. અને હું જ્યારે એકપાત્રીય અભિનયની સ્પર્ધા હોય ને ત્યારે મારો નંબર આવ્યો છે કે નહીં તે પણ તમને જણાવીશ. ત્યાં સુધી નમસ્તે. અને હવે આપણે થોડીક વાર પછી મળીએ નવી એક્ટિવિટી સાથે. નમસ્તે.
અને ફરીને પાછો એપીજે અબ્દુલ કલામ બનતી ત્યાં એનો વિડીયો બનાવજો.
અને હું શ્લોક સ્પર્ધામાં પણ રહ્યો છું. અને આજે હું તમને બીજી કંઈક એક્ટિવિટી કરતો હઈશ ને ત્યારનો પણ વિડીયો બતાવીશ. અને તમે અમારા બ્લોગને ખૂબ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. હમણાં થોડીક વાર પછી મળીએ. નમસ્તે ગાઈઝ. મારી મમ્મીએ જમવામાં શું બનાવ્યું છે ખબર છે? જુઓ, બટેકાનું શાક અને ભાત. મને તો બટેકાનું શાક અને ભાત ખૂબ જ ભાવે છે. મને ભાવે છે કે નહીં, મને કોમેન્ટમાં કહેજો. અને હવે હું સ્કૂલે આવ્યા બાદ
એક ડૉક્ટરનું પાત્ર તો આવી રહ્યા છે ડૉક્ટર.
દુકાનનું નામ, અરે આ દુકાન નથી, આ તો હોસ્પિટલ છે. હોસ્પિટલ નથી, આ દવાખાનું છે. કાં ઇન્ટેલિજન્ટ દવાખાનું, કેવું મસ્ત નામ છે. ચાલો દુકાન ખોલી લઈએ. આ જય માતા ખોડિયાર. મસ્ત દુકાન થઈ ગઈ. હવે સાફ સફાઈ કરી લઈએ થોડી. સાફ સફાઈ થઈ ગઈ, હમણાં દર્દી આવી જશે.
ટેંગ.
લાગે. દર્દી, તમને ખબર નથી પડતી? હજી દવાખાનું ખોલવામાં 2 મિનિટ અને 2 સેકન્ડની વાર છે. અત્યારે કેમ આવ્યા? જાઓ પાછા, પાછા આવો 2 મિનિટ અને 2 સેકન્ડ પછી. આવો આવો દર્દી, આવો આવો. તમને શું થાય છે? ખાધા પછી ભૂખ નથી લાગતી? બહુ ગંભીર બીમારી લાગે તમને. તમે પહેલા છોલા ભટુરે ખાઈને આવો, પછી હું તમને આનો ઈલાજ કહું છું.
હાલો.
હવે તમે છોલે ભટુરે ખાઈ લીધા છો ને? ખાઈ જ લીધા છો. તમારું ચેકઅપ કરવા દો મને. શું? તમને તો આઈસીયુમાં ભરતી કરવા પડશે. અહીંયાથી આમ લઈને આમ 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 પાછા અહીંયા આવી જજો. અહીંયા છે એલઆઈસી. હા, એલઆઈસી ક્યાં? આઈસીયુ. ચાલો, સૌથી પહેલા અહીંયા તમે સૂઈ જાઓ. તમને ખાધા પછી ભૂખ નથી લાગતી ને? તમારા દિમાગની બે તાર મારે હલાવવી પડશે. હા હા, દર્દી આવી જાઓ. આ તમારી બે તાર હરખી કરી નાખી. ઊભા થાવ એકવાર. અરે, તમારું માથું જ પડી ગયું. હે, મારે કંઈક કરવું પડશે. સુઈ જાઓ, સુઈ જાઓ. હવે શું કરું? હા, એલોન મસ્કડા ની માસડા, આ શું નામ છે એનું? આ ઇલોન મસ્કની ઓલી ચીપ લગાવી દઉં. એલા, મારી પાસે હવે સીલવાનું કંઈ નથી. એલા, સિલાઈ મશીનનો દોરો નાખીશ તો તો થોડાક દિવસમાં તૂટી જશે. હમણાં મેં પતંગ ચગાવમાં, હમણાં ઉત્તરાયણ આવે છે તો પતંગ ચગાવવાની દોરી લીધી છે ને સુપર પાંડા, તે મંગાવો. હલો.
હલો.
સુપર પાંડા, ઓલી દોરી આવી ગઈ?
હા, તમારી દોરી અમે બહાર જ આપી છે.
હા, તો હું જલ્દી લઈ લઉં. હા, એ સુપર પાંડા દોરી કેટલું લેવું મારે? દોરી કેટલી લેવી? કિન્ના બાંધવા જેટલી લઈ લઉં. હા, હવે સીવાય સીલી દઉં.
હા, હવે તમે ઊભા થઈને જુઓ. હજી નથી થયા ત્યાં તમને એક વાત કહી દઉં. હા, મારું પહેલું એ તમે જાગી ગયા? તમે એમ ઊંધું સાંભળ્યું છે. મારું આ 100મું ઓપરેશન છે અને આ પણ સક્સેસ ગયું છે. હવે તમારા થશે 2,25,25,525 રૂપિયા થયા. આમાં ઇલોન મસ્કની ચીપ લગાડી છે ને? હા, હવે આવો પૈસા. આ શું, ભારતીય મનોરંજન બેંક ભાગી ગયો. જોવો તો, ભારતીય મનોરંજન બેંકના પૈસા આપે છે. હમણાં બીજો દર્દી આવશે. આ આવી ગયો બીજો દર્દી. શું થયું છે તમને? હે, પેટમાં માથું દુખે છે? તેની દવા હું હમણાં જ તમને કહું. ગૂગલ બાબાને પૂછી લો, તેને બધું જ આવડે છે. ગૂગલ બાબા, પેટમાં માથા દુખવાની દવાનું શું થાય?
અરે ગાંડા, એની કશું દવા નથી, પરંતુ તારી દવા છે. તું જઈને 1થી 12 ધોરણ ફરીથી ભણી આવ, ગાંડો.
ગૂગલ બાબા એવું કીધું? કાંઈ નહીં, દર્દીને કહી દઈએ. દર્દી ગાંડો થઈ ગયો છો કે એની કશું નથી દવા આવતી, તારો એનો એક જ ઈલાજ છે, જા અને ફરીથી 1થી 12 ધોરણ ભણીને આવ. એ તમને નથી કહેતો, તમને કહેવાય ગયો, ભૂલમાંથી કહેવાય ગયો છે. તમને કોણ કહે છે? અહીંયા આ દવાખાનું છે, અહીંયા તમને કોઈ એવું નહીં કે, તમને બધા ઈલાજ થઈ જશે. ગૂગલ બાબાની વાત માનશું તો એક દિવસ મરાવું હો. ચીમનભાઈને પૂછી લો. હલો.
હાલો.
ચીમનભાઈ બોલો.
અરે હા.
આ તો એ મારી પાસે દર્દી આવ્યો, તેને પેટમાં માથું દુખે.
અરે, એની દવા જોતી છે?
હા.
અરે, તો કઈ નહીં કરવાનું હોય. અડધી પેટની દવા, અડધી માથાની દવા ફેવિકોલથી ચિપકાવી અને કોકો સાથે ગટરી જવાની હોય.
ઓકે ચીમનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. એ દર્દી, એક માથાની દવા અને એક પેટની દવા તે બાજુના ખોડિયાર મેડિકલથી લઈ આય અને બેને અડધી અડધી કરી ફેવિક્વિકથી ચીપકાડીને ગટકી જજે. પાણીથી કે દૂધની નહીં, કોકોથી, અને બધું સારું થઈ જશે. એક મહિના સુધી પીવી પડશે અને મારો સ્પેશિયલ કોકો તને લેવો પડશે અને આ થોડોક એક્સ્ટ્રા મારી માટે પણ લઈને આવજે. હવે તું જા અને એક મહિના પછી મળ, જોઈએ તને સારું થયું છે કે નથી થયું. હા, શા બીજો
ઠઠ.
ગયો. હા, શું બીજું કોઈક આવ્યું લાગે.
ટ્રેન રોન. ડોક્ટર સાહેબ.
આ શું છે?
અરે, દરવાજો ખોલો.
આ બોલો, શું છે?
શું?
મને ખાધા પછી ભૂખ નથી લાગતી.
એ તો હજી એક દર્દી આવ્યો હતો, તમે તેની પાસેથી સલાહ લઈ આવો અને હું તમને એક બીજું શીખવું. તમે પેલા માથાની લેજો અને પછી પેટની લેજો, ચીપકાવીને ગટકી જશો.
અરે, પહેલા તમે મારા માસીના ફઈના ભાણિયાના છોકરાને એ જ કહ્યું હતું.
એ કર્યું હતું તો તમને શું થાય છે?
અરે, મને જમ્યા પછી ભૂખ નથી લાગતી. મેં ઓલા દર્દીને કહ્યું તો તેણે કહ્યું એ દવા કશું કામની નથી. હવે તો તમે ગયા.
હું ગયો?
હા.
વિડીયોનો હું અહીં જ એન્ડ કરું છું. મને આશા છે કે તમને આ વિડીયો ખૂબ સારો લાગ્યો હશે અને આ વિડીયોમાં મેં ખૂબ મસ્તી કરી છે. અને હવે આપણે કાલના બીજા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી નમસ્તે.